મકર સંક્રાંતિનો તહેવાર દર વર્ષે સૂર્યના મકર રાશિમાં પ્રવેશની તારીખે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા માટે સમર્પિત. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય અને શનિની કૃપા મેળવવા માટે ગોળ, તલ અને ગરમ વસ્ત્રો વગેરેનું દાન કરવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા મુજબ મકર સંક્રાંતિના દિવસે અમુક કાર્યો કરવા માટે સખત પ્રતિબંધ છે. મકર સંક્રાંતિનો તહેવાર દર વર્ષે સૂર્યના મકર રાશિમાં પ્રવેશની તારીખે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા સમર્પિત. ઘણી જગ્યાએ મકર સંક્રાંતિનો તહેવાર પોંગલ તરીકે ઓળખવામાં આવે છે અને જ્યારે કેટલીક જગ્યાએ ખીચડીના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય અને શનિની કૃપા મેળવવા માટે ગોળ, તલ, ગરમ વસ્ત્રો વગેરેનું દાન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે અમુક એવા કાર્ય કરવામાં સખત મનાઈ છે જે કર્યાની સાથે જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ચાલો જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે કઈ ભૂલો કરવી બચવું જોઈએ અને મકર સંક્રાંતિના દિવસે ન કરવું જોઈએ. આ મકર સંક્રાંતિના દિવસે ડુંગળી, લસણ અને માંસનું સેવન ન કરવું જોઈએ અને કોઈ અપશબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. અને સિવાય મકર સંક્રાંતિના દિવસે ભિક્ષુકને ખાલી હાથ ન જવા જોઈએ અને યાચિત દાન કરવાનું અબોલ પશુ પક્ષીની જેવા મકર સંક્રાંતિના અવસર પર સ્નાન કર્યા વિનાનું ભોજન ન કરવું જોઈએ અને આ દિવસે કોઈ અપમાન ન કરવું જોઈએ અને ઉપયોગ ન કરવો જોઈએ. અને આ સિવાય મકર સંક્રાંતિના દિવસે ભિક્ષુકને ખાલી હાથ ન જવા જોઈએ. યાચિત દાન કરવાના અબોલ પક્ષીની સેવા મકર સંક્રાંતિના અવસરના ભોજન અને આ અપમાન ન કરવું જોઈએ. મકર સંક્રાંતિ પર ગંગા સ્નાન કરવું પછી ગંદા કપડાં ન ધોવા જોઈએ. મકર સંક્રાંતિ દિવસે કોઈ પણ પ્રકારની નશીલા પદાર્થ સેવન ન કરવું જોઈએ. આ સિવાય ઝાડ કૂપણ પણ ટાળવું જોઈએ અને દિવસે ભગવાન સૂર્યની પૂજા માટે સમર્પિત પક્ષીઓને ગંગા, યમુના સહિતના પવિત્ર નદીમાં સ્નાન કરી ભગવાન સૂર્યને અર્ઘ અર્પણ કરે છે. આ દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ છે એવું માનવામાં આવે છે અને દાન કરવાથી સાધકને જીવનમાં અને સુખ અને શાંતિ મળે છે. Subscribe my channel.